ઉધનામાં લુખા તત્વો બેફામ બન્યા છે સોસાયટીના રસ્તા ઉપર ખુલેઆમ લુખા તત્વો છોકરીઓની છેડતી કરે છે શું થાય છે આ સુરતમાં અંજના સ્થિત અમન સોસાયટીમાં છેડતીનો બનાવ સામે આવ્યો છે રાસ્તે ચાલતી બેરાદરી યુવતીઓને એક અસામાજિક તત્વોએ છેડતી કરી હતી સાથે જ મોં પેડ પર ઉભેલી યુવતીની પણ છેડતી કરવામાં આવી હતી

જાને ગુનાખોરીનો શતરંજ લાગ્યો હોય તેવું લાગી રહ્યું છે આરોપીઓને જાને સુરત પોલીસ નો કોઈ ખોફ ન રહ્યો હોય ક્રાઇમ કેપિટલ રીતે સુરત હવે જાણીતો થશે તે દિવસ દૂર નહીં હાલ પોલીસે સીસીટીવી ના આધારે વધુ હાથ ધરી છે મારું નામ શેખ મોહમ્મદ ફારૂકભાઈ છે હું અમન સોસાયટી એક માં રહું છું ને આપણે રવિવારના દિવસે આ જે કાંડ થયું છે તે નાની બચ્ચીઓની સાથે જે ગલત હરકત થઈ છે તે વ્યક્તિને આપણે પીઆઈ સાહેબ ઉધના સ્ટેશનમાં અમે અરજી કરી છે સીસીટીવી ની ફૂટેજ છે અમારી પાસે ને અમે અરજી કરીએ છીએ કે આ વ્યક્તિ ને જલ્દી થી જલ્દી શોધીને એને દંડિત કરે તાકી બીજી ને બીજી સોસાયટી માં આવું કઈક નૃત્ય ના કરી શકે સીસીટીવી આ સીસીટીવી વાયરલ રાત ના થયું સાહેબ સન્ડે ના દિવસે આજે હરકત થઈ એના પછી એ રાત ના એક દોઢ કલાક પછી આ વાયરલ થયું ને અમારી સોસાયટી ના લોકો બધા પોતાના ફેમિલીના લીધે પોતાના બચ્ચા લીધે ફિકરમંદ થઈ ગયા છે કે ભાઈ અમારી બચ્ચીઓ ની સેફ્ટી શું એ આપણા પોતાના ઘરના આંગણામાં આંગણા રમે તો કેવી રીતના રમે હાજી ઉદલા પોલીસ સ્ટેશનમાં માં કમ્પ્લેન કરી છે અરજી કરી છે તથા એનો જલ્દી થી જલ્દી નિકાલ થશે એવી અમે આશા કરીએ છીએ ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના એક સોસાયટીમાં બે નાની દીકરીઓની છેડતી કરતા એક વ્યક્તિની વિડીયો પોલીસને મળ્યો હતો જે અનુસંધાને પોલીસે તરત કાર્યવાહી શરૂ કરી હતી અને આ જે આરોપી છે કે જેણે આ પ્રકારની હરકત કરી છે એને આઈડેન્ટિફાઈ કરવા ટીમો બનાવી અને એને સીસીટીવી અમે ચેક કરી રહ્યા છીએ ગઈકાલ રાતથી જ પોલીસની અલગ અલગ ટીમો જે આરોપી છે એની શોધખોળ કરી રહી છે જે વ્યક્તિ છે એ ચાલતો જતો જણાય છે અને એ જે સોસાયટી છે અંદરની ઘણા બધા રસ્તા છે એટલે અલગ અલગ રસ્તામાં અમે ફોલો કરી અને આરોપી સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ અત્યારે અમે આરોપીને ઘણી નજીક છીએ અને ટૂંકા સમયમાં જ અમે આરોપી પકડી લઈશું એ પ્રકારની અમારો આયોજન છે જે ઘટના બની છે એમાં જે વિક્ટીમ છે જે બે દીકરીઓ એનો એના પરિવારનો પણ અમે સંપર્ક કર્યો છે એ જે વિક્ટીમ છે એના પેરેન્ટ્સને ગીત જણાવ્યું છે કે આવીને અમને જે વિગતવારની માહિતી આપે જે પણ આપે એમને આ એ જે સોસાયટીના પ્રમુખ છે એમનો પણ અમે સંપર્ક કર્યો છે અને પોલીસને વધુ વિગત આપે એના માટે અમે એમને જણાવ્યું આ જે ઘટના બની છે એ જે અંદરની સોસાયટીમાં બની છે અને લગભગ આઠ તારીખનું એમાં જણાય છે જે વિડીયોમાં અમે જોઈએ છીએ આઠ તારીખે જે બનાવ બન્યો ત્યારબાદ પોલીસનો એ લોકો સંપર્ક પણ નહીં કર્યો તો અને પોલીસ અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ પણ રૂટિનમાં કરતી જ હોય છે અમે વાહન ચેકિંગ પણ કરીએ છીએ અને જે આ પ્રકારના અસામાજિક તત્વો છે એના વિરુદ્ધ અગાઉ ઘણીવાર અમે એક્શનો પણ લીધા છે ક્યારેક કોઈ બહેન દીકરીઓ અમને કોઈ ફરિયાદ નથી આપતા પરંતુ જે ક્યારેક એમને કોઈ હેરાનગતિ કરતા હોય છે એવા તત્વોની ઇન્ફોર્મેશન પણ આપતા હોય છે ક્યારેક એવું પણ બનતું હોય છે કે આવી રીતના જાહેરમાં છેડતી નથી થતી પરંતુ ફોન કોલ દ્વારા અથવા મેસેજીસ દ્વારા કોઈ આવી બહેનોને એવી રીતના પરેશાન કરે છે તો આવા લોકોને પણ અમે અલગથી આઈડેન્ટિફાઈ કરી અને એના વિરુદ્ધની જે કાયદેસરની કાર્યવાહી અગાઉ કરતા જ આવ્યા છીએ અને અમારી સી ટીમ આ ઉપરાંત અમારી અલગ અલગ ટીમો પણ અલગ અલગ વિસ્તારમાં જઈ અને આવી રીતના લોકોના સંપર્કમાં હોય છે જેથી લોકોને કોઈ સ્થાનિક સમસ્યા આવે તો એ સમસ્યા વિશે પણ તેઓ જણાવી શકે પોતાની કોઈ તકલીફ હોય એના માટે પણ જણાવી શકે એટલે અમે અવારનવાર લોકસંપર્ક રાખીએ જ છીએ જેથી લોકો અમારી પાસે આવે કોઈ પણ સમસ્યા હોય તો તરત અમને જણાવે અને આવા લોકો વિરુદ્ધ અમે કડકમાં કડક એક્શન લઈ શકીએ એ પ્રકારનું પોલીસનું આયોજન છે